મારું નામ દીપકભાઈ મૃગ, હું દાદાજી ડ્રાયફ્રૂટનો ઓનર. ડ્રાયફ્રૂટની લાઈનમાં દાદાજી ડ્રાયફ્રૂટમાં હું ફોર્થ જનરેશન, ચોથી પેઢી છું. ચાર પેઢીથી ત્યાં મારો ડ્રાયફ્રૂટનો વેપાર છે બરાબર બજાર. આ વર્ષે ડ્રાયફ્રૂટની અંદર સૌથી પહેલાં તો કહીએ તો દર વર્ષ કરતાં સૌથી વધારે ડિમાન્ડ છે, કારણ કે કાજુ, બદામ, અંજીર, અખરોટ, આ બધું અંજીરમાં, કાજુમાં, બદામમાં, જરદાલુમાં, આ બધામાં છે ને ક્રોપ આ વર્ષે ખૂબ સારા છે અને માલની આવક ખૂબ સારી છે. દર વર્ષ કરતાં ક્રોપ સારો છે અને ભાવ જીએસટીના હિસાબે 7થી 8% ઓછા છે, એટલે દરેક વસ્તુમાં દર વર્ષ કરતાં ડબલ ડિમાન્ડ છે. દરેક વ્યક્તિ હસીને રાજી ખુશીથી ડ્રાયફ્રૂટ ખાય છે. જનરલ મીઠાઈઓનો આગ્રહ રાખતા, પણ હમણાં છેલ્લા 5 વર્ષથી આ મીઠાઈની જગ્યાએ ડ્રાયફ્રૂટ ઉપર માણસો વધારે ઉતરે છે, કારણ કે અમે પોતે દરેક ડ્રાયફ્રૂટો ઇમ્પોર્ટ કરીએ છીએ, જે ઈરાનથી, ચીલીથી, અમેરિકાથી અમારા ડાયરેક્ટ ઇમ્પોર્ટ થાય છે અને આ ઇમ્પોર્ટેશનના હિસાબે અમે ક્વોલિટી પણ ગેરંટી સાથે આપી શકીએ છીએ. માટે લોકો દાદાજી ડ્રાયફ્રૂટમાંથી ડ્રાયફ્રૂટ લેવાનો આગ્રહ વધારે રાખે છે કે ક્વોલિટી પણ અમે ગેરંટી સાથે આપી હતી. જો કોઈ પણ વસ્તુ બગડે તો 90 દિવસ સુધીમાં બદલાવી પણ દઈ છે. આમ જનરલી દર આખા વર્ષની અંદર રાજકોટ, એટલે કે આપણે ગુજરાતથી રાજકોટની અંદર જ ખાલી જોઈએ, રાજકોટની અંદર જ આખા વર્ષની અંદર મિનિમમ 70થી 80 કરોડ રૂપિયાનું ડ્રાયફ્રૂટ ખવાય છે દિવાળી ઉપર. આમ જનરલી આખા વર્ષનું ગણો તો આખા વર્ષનો વેપાર 350થી 425 કરોડ સુધીનો છે રાજકોટનો, જે જીએસટી ભરતા હોય એના ઉપરથી બધા આઈડિયા આવે. આમ જનરલી અફઘાનના માલો ખૂબ પાક સારા થયા છે. જીએસટી ઘટવાથી પણ ક્રોપ સારા છે, પણ આપણે જીએસટીના હિસાબે અમુક ક્રોપ છે, જેમ કે જરદાલુ છે, આ એપ્રિકોટ છે, એવી કિસમિસ છે, મુનક્કા છે, આવી 2-3 ચીજના ક્રોપ ઓછા છે. એમના હિસાબે એ ચાર વસ્તુ, મુનક્કા, કિસમિસ, જરદાલુ ને એપ્રિકોટ, આ ચાર વસ્તુમાં 35થી 45%નો ભાવ વધારો આવ્યો છે. છતાં માણસો હસીને ખાય છે. અને બીજી દરેક વસ્તુમાં ભાવ 20થી 25% દર વર્ષ કરતા નીચો છે અને ક્વોલિટી અને પાક ખૂબ સારો છે, માટે દરેક વસ્તુમાં ડ્રાયફ્રૂટમાં ડિમાન્ડ ડબલ છે.